ગઈકાલે સાંજે અંજાર પોસ્ટેના Meghpar Borichi વિસ્તારમાં આવેલા પારસનગરમાં એક મહિલાના ખૂનનો બનાવ બનેલો હતો. જે બનાવની પોલીસને જાણ થતાં પોલીસ દ્વારા તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા કાયદેસરની ફરિયાદ લઈને ફરિયાદની તપાસ ચાલુ હતી. જે દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સિસના આધારે તપાસ દરમિયાન કરણ સોલંકી નામના એક વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી કે જેનું મરણ જનાર યુવતી સાથે મિત્રતાના સંબંધ હોય. પોલીસ દ્વારા એની પૂછપરછ કરતા પોતે કરણ સોલંકીએ પોતે તેમજ તેના મિત્ર વિશાલ ખેમનાણીએ સાથે મળીને આ યુવતીના ખૂનનો ગુનાને અંજામ આપેલ હોવાની કબૂલાત આપતા પોલીસ દ્વારા કરણ સોલંકી અને વિશાલ ખેમનાણીની અટક કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવનું કારણ જોઈએ તો આરોપી કરણ સોલંકીને મરણ જનાર યુવતી સાથે મિત્રતાના સંબંધ હોય અને આ મિત્રતાના સંબંધના લીધે તેઓની વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો. જેથી મરણ જનાર યુવતીએ આ મિત્રના સંબંધ રાખવાની ના પાડવા છતાં આરોપીએ એના ઉપર દબાણપૂર્વક મિત્રતાના સંબંધ રાખવા માટે ખૂબ જ દબાણ કરેલું હતું. જેથી યુવતીએ તેને સંબંધ ના રાખવાનું જાણ કરી અને પોતે પોલીસમાં ફરિયાદ કરશે તેવું કહેલું હતું. જેથી નું મનદુખ રાખીને આરોપી કરણ સોલંકીએ પોતાના મિત્ર વિશાલ ખેમનાણીને આ બાબતની વાત કરેલ હતી. વિશાલ ખેમનાણીને વિરુદ્ધમાં પણ મરણ જનાર યુવતીએ અગાઉ ફરિયાદ દાખલ કરવામાં હતી. તેમજ તેનું મકાન પણ નો ઉપયોગ પણ આ મરણજનાર યુવતી કરતા હતા અને આ વિશાલ ખેમનાણી એ મરણજનાર યુવતીનો સાવકો ભાઈ થતો હોય તેમજ આરોપી કરણ અને વિશાલ બંને એકબીજાના મિત્રો હોય અને તેઓને.